કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાથી સમગ્ર દેશમાં ખળભળાટ મચી ગયો છે. છેલ્લા કેટલાય દિવસથી સરકારી અને ખાનગી હોસ્પિટલોના ડોક્ટરો આ મામલે ઉગ્ર આંદોલન કરી રહ્યા છે, ત્યારે સુપ્રીમ કોર્ટે ગતરોજ મંગળવારે આ મામલે સુનાવણી કરતા તેને ગંભીરતાથી લીધી હતી. આ દરમિયાન ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ કેપ્ટન અને બીસીસીઆઈના પૂર્વ અધ્યક્ષ સૌરવ ગાંગુલીએ પણ આ ઘટના સામે મોટું પગલું ભર્યું છે. મળતી માહિતી મુજબ, સૌરવ ગાંગુલી અને તેની પત્ની ડોના ગાંગુલી સાથે આજરોજ બુધવારે કોલકાતાના રસ્તાઓ પર ચાલીને દુષ્કર્મનો ભોગ બનેલ ડોક્ટર માટે ન્યાયની માંગ કરશે. ઉલ્લેખનીય છે કે ગત રવિવારે સૌરવ ગાંગુલીએ આ ઘટનાની નિંદા કરી હતી અને આ મામલે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.